નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જીતો દ્વારા વિશ્વ કલ્યાણના સંકલ્પને જન જન સુધી પહોંચાડવા નવ એપ્રિલના રોજ વિશ્વ નવકાર મહામંત્ર દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના અનુસંધાનમાં વિશ્વના એકસો આઠ દેશોમાં આજરોજ સામૂહિક રીતે જૈન સમાજ દ્વારા નવકાર મંત્રનો પાઠ કરવામાં આવ્યો, જેમાં જીતો અમદાવાદ ચેપ્ટર દ્વારા જીએમડીસી મેદાનમાં ભવ્ય આયોજન કરાયું, જેમાં પચીસ હજાર જેટલી જનમેદની દ્વારા સામૂહિક રીતે નવકાર મંત્રનો પાઠ કરવામાં આવ્યો. આ પ્રસંગનો પ્રારંભ ભારતના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વિજ્ઞાન ભવન દિલ્હી ખાતેના કાર્યક્રમમાં ઉપસ્થિત રહી કરવામાં આવ્યો હતો. અમદાવાદ ખાતે આ કાર્યક્રમમાં ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, અમદાવાદના મેયર પ્રતિભાબેન જૈન, ધારાસભ્ય અમિત શાહ, કૌશિક જૈન આદિ તેમજ જીતો અમદાવાદ ચેપ્ટર અને જીતો એપેક્સના હોદ્દેદારોએ પૂજ્ય તપા ગચ્છાધિપતિ આચાર્ય શ્રી મનોહર કીર્તિસાગર સુરીશ્વરજી મહારાજા, પૂજ્ય રાષ્ટ્રસંત આચાર્ય શ્રી પદમસાગર સુરીશ્વરજી મહારાજા, તપા ગચ્છીય પ્રવર સમિતિ કાર્યવાહક પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી અભયદેવ સુરીશ્વરજી મહારાજા આદિ અનેક આચાર્ય પદસ્થ સાધુ સાધ્વીજી ભગવંતોના આશીર્વાદ મેળવી સમગ્ર કાર્યક્રમ યોજાયેલ, જેમાં વિવિધ સંઘો અને વિવિધ સ્થળોએથી પચીસ હજાર જેટલી જનમેદનીની ઉપસ્થિતિમાં સુમધુર સંગીતના તાલ સાથે નવકાર મહામંત્રના પાઠ કરવામાં આવેલ. આ પ્રસંગે જીતો ચેરમેન ઋષભભાઈ પટેલ દ્વારા પધારેલ સર્વેનું સ્વાગત કરવામાં આવેલ તેમજ પૂર્વ ચેરમેન પ્રકાશભાઈ સંઘવી દ્વારા પધારેલ સર્વે ગુરુ ભગવંતોને ગુરુ વંદન કરેલ. પૂજ્ય તપા ગચ્છાધિપતિ આચાર્ય શ્રી મનોહર કીર્તિસાગર સુરીશ્વરજી મહારાજા દ્વારા મંગલાચરણ ફરમાવવામાં આવેલ. ત્યારબાદ નાના બાળકો દ્વારા સંગીતના તાલે નવકાર મંત્રનું ગાન કરી નવકાર મંત્રના પાઠનો પ્રારંભ કરાવેલ. આ સાથે ગણપતરાજ ચૌધરી દ્વારા જીતો દ્વારા કરાતી વિવિધ સેવાઓ, જેમાં શ્રમણ આરોગ્યમ, જીતો એજ્યુકેશન વગેરેની માહિતી અપાઈ. આ સમારોહના મુખ્ય અતિથિ ટોરેન્ટ ચેરમેન સુધીરભાઈ મહેતા દ્વારા પ્રાસંગિક પ્રવચન કરાયેલ. ત્યારબાદ વિજ્ઞાન ભવન દિલ્હી ખાતેના કાર્યક્રમનું લાઈવ કરાયેલ, જેમાં ભારતના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્ર મોદી પધારેલ, જેમનું સ્વાગત ગુજરાત રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી અને જીતો દિલ્હી ચેપ્ટરના હોદ્દેદારો અને જીતો એપેક્સના હોદ્દેદારો દ્વારા કરવામાં આવેલ. ત્યારબાદ નરેન્દ્ર મોદીનું ઉદ્બોધન યોજાયું, જેમાં પધારેલ સર્વે નરેન્દ્ર મોદીના જૈન ધર્મને લગતા વિચારો જાણી આનંદિત થયેલ અને દિલ્હીથી લઈને અમદાવાદ તમામ સ્થળો જ્યાં લાઈવ કાર્યક્રમ યોજાઈ રહ્યો ત્યાં મોદી મોદીના નારાથી ગુંજી ઉઠેલ. ત્યારબાદ જીતો અમદાવાદ દ્વારા અમદાવાદના ત્રણસો ને સાહીઠ જેટલા સંઘોમાં જે નવકાર કળશની સ્થાપના કરવામાં આવેલ તે ગુરુ ભગવંતો દ્વારા વાસ શેખ દ્વારા અભિમંત્રિત કરવામાં આવેલ. જીતો અમદાવાદ દ્વારા સંપૂર્ણ આયોજન કોર્પોરેટ ઇવેન્ટની જેમ કરવામાં આવેલ. પધારેલ તમામ લોકોને વ્યવસ્થિત પાર્કિંગની સગવડ અને પ્રવેશ, સુંદર બેઠક વ્યવસ્થા દ્વારા સુંદર વાતાવરણ પૂરું પાડવામાં આવેલ. જૈન ઇન્ટરનેશનલ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન જીતો અમદાવાદ તથા જૈન સમાજ દ્વારા વિશ્વ કલ્યાણના સંકલ્પને જન જન સુધી પહોંચાડવા વિશ્વના એકસો આઠથી વધુ દેશોમાં વિશ્વ નવકાર મહામંત્ર દિવસનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડમાં પણ ઐતિહાસિક આયોજન કરાયું હતું. જીએમડીસી ગ્રાઉન્ડમાં હાજર પચીસ હજારથી વધુ લોકોએ એક સાથે નવકાર મંત્રનો જાપ કર્યો હતો અને વિશ્વ કલ્યાણના અર્થે આ મહત્વપૂર્ણ આયોજન જૈન સમુદાય દ્વારા કરવામાં આવ્યું હતું. આ નવકાર મંત્રના જાપથી એક રેકોર્ડ બન્યો છે. આ પ્રસંગે આભાર વિધિ જીતો સેક્રેટરી મનીષભાઈ, આશિતભાઈ અને ભદ્રેશભાઈએ કરેલ. કાર્યક્રમની વ્યવસ્થાપક કમિટી અને યુવક મંડળોનો જીતો ચેરમેન ઋષભભાઈ પટેલ અને આશિતભાઈ શાહ, વૈભવભાઈ શાહ આભાર વ્યક્ત કરાયેલ. કાર્યક્રમની અનુમોદનીય પૂર્ણાહુતિ બાદ જીતો ચેરમેન ઋષભભાઈ પટેલના માતૃશ્રી ઇન્દિરાબેનના ભાવભીના ઉદ્ગાર.
ખૂબ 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 લાગણી અનુભવું છું કે મેં એને મોટો કર્યો, જન્મ આપ્યો અને એના પપ્પાને પગલે ચાલે છે. ખૂબ ગૌરવ અનુભવે છે અને એને કહીએ જ છે કે આ જ કાર્ય કર્યા કર, ધર્મ પ્રત્યે જ લાગણી અનુભવવાની.
જીતો પૂર્વ શ્રમણ આરોગ્યમ ચેરમેન પ્રકાશભાઈ સંઘવીના ઉદ્ગાર.
જીતો ઇન્ટરનેશનલ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન વિશ્વ નવકાર દિવસ મહામંત્ર દિવસ મનાવવામાં આવ્યો, જેની અંદર બધા જૈન જૈનેતર અને અમારા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી, અમારા ચીફ મિનિસ્ટર શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, અમારા ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી અને જૈન જૈનેતરના બધા શ્રેષ્ઠી વર્ગ, શ્રાવિકા વર્ગ, સાધુ, આચાર્ય, ગચ્છાધિપતિ, સાધ્વીજી ભગવાન બધાએ મળીને વિશ્વ નવકાર મહામંત્ર દિવસની બહુ સારામાં સારી ઉજવણી કરી. બધા જાપ કર્યો, નવકાર મંત્રનું ચેન્ટિંગ થયું અને એના પછી પ્રધાનમંત્રીનું ભાષણ એટલું ઉદ્બોધિક હતું, એટલું જૈન ધર્મમાં ડીપ નોલેજ ધરાવે છે, એ અમને પણ આશ્ચર્યચકિત થયું. એમને નવ સંકલ્પ લેવડાવ્યા છે. એ નવ નવ સંકલ્પ આપણે બધા જૈન જૈનેતર બધા પાળીએ અને આગળ વધીએ. જૈન ધર્મના નવકાર મંત્રથી કરુણા, સદભાવના, ભાવના, આ બધા વિચારો આપણા હૃદયમાં સ્થાપિત કરીએ અને પરોપકાર, સાહેબે લાસ્ટ છેલ્લું કીધું પરોપકાર, એ પરોપકાર બધાને જમીએ અને જમાડીએ. ધન્યવાદ.
જીતો વાઇસ પ્રેસિડેન્ટ વૈભવ શાહના ઉદ્ગાર.
મી એપ્રિલ કે જે નવકાર મહામંત્ર દિવસ માટે અમે જીતો દ્વારા આયોજિત કર્યું હતું કે સામૂહિક જાપ બધા કરીએ, જેની પરિકલ્પના કરી હતી એના કરતા પણ વધારે સરસ રીતે કાર્યક્રમનું ભારતભરમાં આયોજન થયું અને આ સામૂહિક મંત્ર જાપ વડે અમે વિશ્વ કલ્યાણની પ્રાર્થના કરી છે. અમે ફરીથી ભગવાનને પ્રાર્થના કરીએ કે વિશ્વ કલ્યાણ અને વિશ્વ શાંતિ દ્વારા દરેક લોકોનું જીવનમાં શાંતિ આપે.
જીતો વિશ્વ નવકાર મહામંત્ર દિવસના કન્વીનર આશિતભાઈ શાહના ઉદ્ગાર.
સમગ્ર ચારે ફિરકાના જૈનોનો આ અભૂતપૂર્વ પહેલો પ્રોગ્રામ, પચીસ હજારથી વધુ મહેરામણે સાથે બેસીને લાખો નવકારનું સ્મરણ કર્યું અને આ સ્મરણ કરતા કરતા કાયમી એમના જીવનમાં, એમની જીવનશૈલીમાં નવકાર મંત્ર ગણવાની વિશેષ પ્રભાવના થાય એવી જ અભ્યર્થના સાથે.
જીતો શ્રમણ આરોગ્યમેન ચેરમેન મલયભાઈ શાહના ઉદ્ગાર.
આજે જીતો અમદાવાદ દ્વારા અને જીતો એપેક્સ દ્વારા નવકાર મહામંત્ર દિવસનું આયોજન કરેલ છે નવ એપ્રિલે. આ અત્યારે એકસો ને આઠ જગ્યાએ આનું આયોજન થયું છે, પરંતુ એક આપને કહું, નવકાર મહામંત્ર જે એક શાશ્વત મંત્ર છે, કોઈ ધર્મનો મંત્ર નથી પણ સૌનો મંત્ર છે. એવા આ નવકાર મહામંત્રના દિવસે અમદાવાદમાં ઋષભભાઈ પટેલની નેતૃત્વમાં ત્રીસ થી વધુ લોકો જોડાયા અને અહીંયા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં નવકાર મંત્રનો એકદમ અદ્ભુત જાપ કર્યો અને આને જ આશીર્વાદ રૂપ આપવા માટે અમારા સૌ જૈન ભગવંતો પધારેલા અને એંશી થી વધારે થાણા પધારેલા અને એમના આશીર્વાદથી, ઋષભભાઈની નિર્મલતાથી આજે આ પ્રસંગ ખૂબ સુખમય રહ્યો અને વિશ્વને શાંતિ મળે તેવી જ સદભાવના સાથે પ્રણામ. જય જિનેન્દ્ર.
मैं संपत चौधरी आज अहमदाबाद के अंदर विश्व नवकार महामंत्र का जो प्रोग्राम हुआ है, मेरे को लगता है अहमदाबाद में अभी तक ऐसा प्रोग्राम नहीं बनाया जहाँ सारों फिरके एक ही प्लेटफॉर्म के ऊपर बैठ के और जो महानवकार मंत्र का जाप किया है, ऐसा लग रहा था हम स्वर्ग के अंदर बैठे हैं। और ऐसा इतिहास बनाया है जीतो ने कि सारों फिरकों को एक साथ में लाके बैठाना ये पहली बार इंडिया के अंदर हुआ है। और इंडिया नहीं है, पूरा भारत नहीं, विश्व के अंदर कम से कम एक सौ दस देश के अंदर ये विश्व का नवकार मंत्र जाप हुआ है। उससे कितना पुण्य का उपार्जन होगा उसका मैं बोल नहीं सकता हूँ। और ये जो हमने आयोजन किया है वो विश्व शांति के लिए, विश्व कल्याण के लिए और भगवान जैन धर्म के शासन पे जैसे मोदी साहब ने बोला है, जिस शासन के ऊपर चलोगे तो किसी का भी कोई नुकसान नहीं होने वाला है, सबका कल्याण होगा। जय जिनेन्द्र, जय महावीर स्वामी।